નમસ્કાર મિત્રો, રાજેશ વોરા ચેનલ પરિવારમાં સ્વાગત કરું છું. આજે આપણે ખાસ અગત્યની ચર્ચા કરશું. ચર્ચામાં જો આજ વાત કરીએ તો આપણી ખેતીવાડીની જે છે વિભાગ, એ ખેતીવાડીની અંદરથી આપણે પેટ્રોલ પણ ઉત્પાદન કરી શકીએ તો કઈ રીતે? તો એ આપણી જે ખેત પેદાશની જેટલી જણસી છે એમાંથી મકાઈ છે વગેરેમાંથી આપણે શેરડી છે એમાંથી આપણે ઇથેનોલ જે છે એ બહુ ઉપયોગી વસ્તુ છે. અને આપણે જો તમને વાત કરું તો વિશ્વના બળતણ વપરાશમાં ઝડપથી વધી રહ્યો છે. ટોટલ વિશ્વનો બળતણનો વપરાશ જે છે એમાં પેટ્રોલ આવી જાય, ડીઝલ આવી જાય, ઓઇલ આવી જાય, ક્રૂડ આવી જાય, તેલ આવી જાય, બધી વસ્તુ આવી જાય. તો આવી સ્થિતિમાં પેટ્રોલનો ડીઝલનો જથ્થો ઝડપથી ખતમ થવાનો ભય ઘંટડી દેખાઈ રહી છે, ત્યારે ભારતના વિકાસ માટે એનર્જી ખૂબ મહત્ત્વનો આધારસ્તંભ કહેવાય છે. અને એ હવે હાલમાં ભારત દેશ વિશ્વમાં સૌથી એનર્જીને વાપરવાવાળો વર્ગમાં નામ આવે છે ભારતનું. તો સમય જતાં વધુને વધુ એનર્જીની જરૂર પડશે. એનર્જી એટલે કે પેટ્રોલ, ડીઝલ જે આપણા વાહનોની અંદર જે વપરાશ થાય છે એની જ આપણે વાત કરવી છે. ભારત દેશમાં પેટ્રોલ અને ડીઝલ અને ગેસ જેવી petroleum પેદાશો બહારથી વિદેશથી આપણે એને આયાત કરવી પડે છે. 80થી 90% એની ઉપર નિર્ભર રહેવું પડે છે. એટલે કે આવડો મોટો જથ્થો જ્યારે ખરીદી થતો હોય ત્યારે આ જે દેશનો વિકાસ છે આને લીધે રૂંધાતો હોય ટૂંકમાં. બીજું જો વાત કરું તો મિત્રો, બ્રાઝિલ જેવા દેશની અંદર અત્યારે 70થી 80% ઇથેનોલ પેટ્રોલમાં મિક્સ કરી અને ઉપયોગ કરી રહ્યા છે. ત્યારે ભારત પણ હવે 2025માં 20થી 25%નો લક્ષ્યાંક રાખી રહ્યું છે અને એના બાબતની આજે આપણે ચર્ચા કરશું. મિત્રો, પ્રથમ વખત ભારતમાં ઇથેનોલનું ઉત્પાદન 2001માં શરૂ કરવામાં આવેલું હતું. 2001, અત્યારે 2024 ચાલે છે. તો આ જે 23 વર્ષના સમયગાળાની અંદર આપણે જે આની ઝડપથી વિકાસ થવો જોઈએ એ હજી પૂરેપૂરો નથી થયો. આના ઘણા બધા કારણો છે. 2012થી 2013માં 1.5% ઇથેનોલનું પેટ્રોલમાં મિશ્રણ કરવામાં આવતું હતું. અત્યારે જે આપણે પેટ્રોલ પુરાવી રહ્યા છીએ એ ઇથેનોલવાળું જ છે. વચ્ચે જો વાત કરી દઉં તો પેટ્રોલ અને પેટ્રોલ જેવી વસ્તુ, ડીઝલ અને ડીઝલ જેવી વસ્તુ, આ વસ્તુઓ સરકારે પરીક્ષણ કરીને 2012, 2013ની અંદર 1.5% ઇથેનોલનું પ્રમાણ મિશ્રણ કરવામાં આવતું હતું. એટલે કે આપણે જ્યારે પેટ્રોલ ભરાવા જતા હતા ત્યારે પેટ્રોલની અંદર જ 1થી 1.5% એની અંદર હતું. હવે આને વધારીને 2021-22માં 10% મિશ્રણ કરવાનો પ્લાનિંગ કર્યો અને એ 10% લેખે પેટ્રોલની અંદર એડ થઈ ગયું. હવે જો આગળ તમને વાત કરું તો હાલમાં 61% જેટલો ઇથેનોલ બી ગ્રેડ હેવી મોલાસીસમાંથી બને છે.
આમ તો ઘણી બધી વસ્તુમાંથી ઇથેનોલ નીકળે છે. શેરડીના સોતામાંથી નીકળે, શેરડીમાંથી નીકળે, મકાઈમાંથી પણ નીકળે. એની વિગતવાર આપણે આજ ચર્ચા કરશું. સમયની સાથે ઘણા બધા ફેરફાર થવા જઈ રહ્યા છે, ત્યારે ઇથેનોલ પણ બે ગ્રેડના આવે છે, જે 1G કહેવાય છે અને 2G કહેવાય છે. આપણે જે મોબાઈલની અંદર 4G, 2G, 3G જે આવે છે, એવી જ રીતે આની અંદર ઇથેનોલ પણ 2G ને 1G આવે છે. એનું આજ આપણે વાત કરશું. એની વચ્ચે વાત કરી દઉં તો ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન લિમિટેડ જેવો હરિયાણાની અંદર, આપણા ભારતનું હરિયાણા રાજ્યની અંદર પાણીપતની અંદર પહેલો પ્લાન્ટ એણે ઇથેનોલનો, આ પ્લાન્ટ ડાંગરની પરાળમાંથી ઇથેનોલનું ઉત્પાદન કરવામાં આવે છે, એટલે પહેલો પ્લાન્ટ એણે સ્થાપિત કર્યો હતો. મારી સૌ ગુજરાત સરકારને તથા કેન્દ્ર સરકારને અપીલ છે કે ગુજરાતની અંદર પણ આવો પ્લાન્ટ હોવો જોઈએ, જેથી કરીને ખેડૂતોને આનો મોટો બેનિફિટ મળી રહે. હવે મિત્રો, વાત કરું તો ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન લિમિટેડે આ પ્લાન્ટમાં ડાંગરની પરાળમાંથી ઇથેનોલ ઉત્પાદન કરવામાં આવે છે. આમ ખેડૂતો અન્નદાતામાંથી ઉર્જાદાતા થઈ તેની આવકમાં વધારો જોવા મળેલ છે. મિત્રો, આ બહુ સરસ મજાની પ્રોજેક્ટ કહેવાય કે જ્યારે આપણે મોલાસીસ 90 લીટર એ 1G ethanol, એની કિંમત જોઈએ તો 50થી 60 રૂપિયા પ્રતિ લીટર છે. બી હેવી મોલાસીસ છે ને એ 150 લીટર અને એની કિંમત 50થી 60 રૂપિયા જેટલી બજાર કિંમત છે એની. ચોખાના દાણા, એમાંથી પણ એની કિંમત 50થી 60 રૂપિયા છે. મકાઈના દાણા, એમાંથી 50થી 60 રૂપિયા પ્રતિ લીટર ઇથેનોલની ઉત્પાદનની કિંમત પડતર થાય છે ટૂંકમાં. હવે બીજી વાત કરું 2G. 2Gનું જે ઇથેનોલ છે એ થોડુંક સસ્તું પડે છે. મકાઈની રાડ અને ડાંગરની પરાળ અને ખેતરના કચરામાંથી બને છે. 2G plant એ 40થી 45 રૂપિયામાં પડે છે. ઇથેનોલ બનાવવામાં કૃષિ અવશેષોની રચના, જો એની જો સહેજ વાત કરું તો કૃષિ કચરો ત્રણ મુખ્ય ઘટકોમાં બનેલો છે, જેમાં શુષ્ક વજનનો સેલ્યુલોઝ 35થી 50% હોય, હેમિસેલ્યુલોઝ 20થી 35% હોય છે, લિગ્નિન 10થી 25% હોય છે. આવી રીતે ટૂંકમાં સહસંયોજક બોન્ડ જેને પ્રતિરોધક બનાવે છે. આ જે ઇથેનોલ છે એ પાંદડા, 100 ફૂટ દાંડી, ઘાસ, મકાઈ, ડાંગરની ભૂકી, ઘઉંનું પરાળ, જવનું ભૂસું, રાઈનું ભૂસું, ઓટનું ભૂસું, ડાંગરનું પરાળ, મકાઈની રાડ અને શેરડીનું સૂરું. મિત્રો, આ જે ખેતીના પાકો છે એની અંદર શેરડી છે દાખલા તરીકે, તો શેરડીને આપણે એમાંથી શુગર ફેક્ટરી બનાવે છે, તો એનો જે વેસ્ટ કચરો છે એમાંથી સ્પિરિટ વગેરે બધું નીકળે છે, ઇથેનોલ નીકળે છે. એવી રીતે મકાઈ, તો મકાઈની મેં તમને વાત કરી, બીટ, કસાવા, ઘઉં, જવ, જુવાર અને ચોખા. ઇથેનોલ કેવી રીતે બને છે, ખાસ અગત્યનો ટોપિક જો હું તમને સમજાવું તો ઇથેનોલ બનાવવા માટે શેરડી મકાઈના દાણાને પ્રથમ મશીનમાં પીસવામાં આવે છે, એટલે કે એના દાણાને મશીનમાં પીસવામાં આવે છે. આ પછી શેરડીનો રસ મકાઈના દાણાની અંદર પાણી ઉમેરી રબડી બન્યા બાદ એક ટાંકીમાં એકત્રિત કરવામાં આવે છે. ટૂંકમાં આ શેરડીનો રસને આ બધું જે છે એને એક ટાંકીમાં મિશ્રણ કરવામાં આવે છે. તેને થોડાક કલાકો માટે આથો લાવવા માટે છોડી દેવામાં આવે છે, એટલે ટૂંકમાં એમાં આથો લાવવો પડે છે. પછી ટેન્કમાં ગરમ ઉર્જા આપીને ઇથેનોલ બનાવવામાં આવે છે. 1 ટન શેરડીમાંથી 90 લીટર એટલે કે 100 લીટર ઇથેનોલ માટે 11.2 ક્વિન્ટલ શેરડીની જરૂર પડે છે. જે શેરડીના સોતા હોય છે એ 11.2 ક્વિન્ટલની 100 લીટર માટે ઇથેનોલ એનું મેન્યુફેક્ચર કરવું હોય તો એટલી જરૂર પડે છે. જ્યારે 100 લીટર ઇથેનોલ માટે 2.63 ક્વિન્ટલ મકાઈની જરૂર પડે છે. ચોખામાંથી 450 લીટર એટલે કે 100 લીટર ઇથેનોલ માટે 2.22 ક્વિન્ટલની જરૂર પડે છે. મકાઈ અને મકાઈના પાકમાંથી ઇથેનોલનું ઉત્પાદન એની જો ચર્ચા કરું તો ચોખા અને ઘઉં પછી મકાઈ એ ભારતનો મુખ્ય પાક છે, જે માણસોને ખોરાક, પશુધનને ખોરાક, ઘાસચારો પૂરો પાડે છે. સંખ્યાબદ્ધ ઔદ્યોગિક ક્ષેત્રો માટે મૂળભૂત કાચા માલનો પણ સ્ત્રોત છે. મકાઈનો ઉપયોગ મુખ્યત્વે સ્ટાર્ચ બનાવવામાં, મકાઈનું તેલ, મકાઈની ચાસણી, આલ્કોહોલિક પીણા, સૌંદર્ય પ્રસાધનો અને બાયો ઈંધણ. આ મેઇન ટોપિક આવી ગયો, બાયો ઈંધણ જેવી ઘણી બધી વસ્તુઓ ઉત્પાદનમાં વપરાય છે. મિત્રો, આમ જોઈએ તો મકાઈના ડોડા, દાંડી, પાંદડા એમાંથી ગુણોત્તર 1.1 મકાઈના દાણામાં સ્ટારયુક્ત એન્ડોસ્પર્મ અને સૂક્ષ્મજીવ મકાઈના દાંડી અને પાંદડા જેવા સ્ટોવરમાં મુખ્યત્વે સેલ્યુઝ અને હેમોસેલ્યુઝ રહેલું હોય છે, જેનો આથો લાવવાની પ્રક્રિયા બાદ ઇથેનોલ ઉત્પાદન માટે ખાંડનો મુખ્ય સ્ત્રોત છે. તો મિત્રો, આપણે આ વિડીયો જોયો એમાં મકાઈના દાણામાંથી બનાવેલ ઇથેનોલ બનાવ્યા બાદ જે પદાર્થનો આથો ન આવે તેવા સ્ટાર્ચ, ફાઇબર, તેલ અને અનાજ પાણીનું પ્રોટીન ઘટક જેવા અવશેષો રહી જાય છે, જેને હોલસ્ટીઝ કહેવામાં આવે છે. ટૂંકમાં આ બધી વસ્તુ ઘણા બધા ઉપયોગની અંદર લઈ શકાય છે. એમાંથી દાણ પણ બને છે. મકાઈના દાણામાંથી મકાઈનો લોટ, એમાંથી વત્તા પાણી, એને પીસવું, પીસ્યા પછી એને પ્રવાહીકરણ કરવું, સ્કેસિફિકેશન, આથો લાવવો અને આથો પછી નિસ્યંદન થાય છે અને સેન્ટ્રીફ્યુગેશન થાય છે. ત્યાર પછી ભીનું સૂકું એટલે કે અનાજ નિષેધિત દ્રવ્ય બને છે. ઇથેનોલ નિસ્યંદન પછી સીધું ઇથેનોલ એમાં થાય છે, એમાંથી બાષ્પીભવન થઈ આવી રીતે શુષ્ક પીસવાથી પદ્ધતિની ઇથેનોલની ઉત્પાદનની આ જે સિસ્ટમ છે. તો મિત્રો, આપણે સૂકુની પ્રોસેસ તમને દેખાડી, એવી રીતે ભીનાની પ્રોસેસ પણ હોય છે. તો ભીનાની પ્રોસેસની શોર્ટકટમાં તમને સમજાવી દઉં તો એ વસ્તુમાંથી પશુધનને ખોરાકમાં ઉપયોગ લઈ શકાય છે. એમાંથી તેલ પણ બને છે. એમાં બાયો રિફાઇનરી તરીકે ઓળખવામાં આવે છે. આ પ્રક્રિયા ઉચ્ચ મૂલ્ય સહ ઉત્પાદનને અનુસરવામાં આવે છે. એની જો તમને વાત કરું તો મકાઈના દાણાને પલાળવામાં આવે છે, ડીફાઈબર કરવામાં આવે છે, ગુલેટિન અલગ કરવામાં આવે છે, એમાંથી ખાવાલાયક ગુલેટિન જુદું પડે છે. મકાઈનું તેલ અને ભીની ખાવાલાયક વસ્તુ પણ ડીફાઈબરમાંથી બને છે. એવી જ રીતે પ્રવાહીકરણ થાય છે, સ્કેસિફિકેશન થાય છે, આથો લાવવામાં આવે છે અને કાર્બન ડાયોક્સાઇડ બને છે, સુકવણી થાય છે અને બાષ્પીભવન અને એમાંથી સીધું ઇથેનોલ બનાવવામાં આવે છે. એટલે આટલી લાંબી પ્રોસેસ પછી એનું ઇથેનોલમાં રૂપાંતર થાય છે. તો મિત્રો, ખેતીની અંદર આવી વસ્તુની આપણે ખાસ જરૂર રહેલી રહેશે, કારણ કે સમયની સાથે આજે વાત કરી petroleum પેદાશ જે છે એની આપણે ખાસ ઉપયોગી વસ્તુ રહેશે, કારણ કે ભારત જેવા દેશની અંદર તમને મેં આ કીધું એ પ્રમાણે સૌથી વધારે એનર્જીની ખપત છે. તો એનર્જીની ખપત માટે જ્યારે 20થી 25% ઇથેનોલનો ઉપયોગ કરવામાં આવતો હોય ત્યારે આવનાર સમયની અંદર તો એની કેટલી ડિમાન્ડ રહેશે, તો એવા ખેડૂતોને પણ મોટો ફાયદો આમાં જણાઈ રહેલો છે. ધન્યવાદ સાથે રાજેશ વોરા, આભાર.